નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News બનાસકાંઠાને હું છું આપની સાથે alok Mishra. લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં આપના આદેશો આવી ગયા હશે. આદેશો પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે, ફર્સ્ટ પોલિંગ તરીકે અને પોલિંગ ઓફિસર તરીકે આપણને મળ્યા હશે. ત્યારે એક પ્રિસાઇડિંગ તરીકે જો આપણને ચૂંટણી કામગીરીનો આદેશ મળ્યો હોય તો EVM માં જે આવતી એરરો છે, એટલે કે જે ટેકનિકલ સમસ્યાઓના કારણે જે ત્રુટીઓ આવે છે, જે મશીન ઇનઓપરેટ થઈ જાય છે અને ઘણી બધી સમસ્યાઓ આવે છે, ત્યારે કઈ એરર આવે તો એનું સાચું નિરાકરણ શું છે એનો મિત્રો મહત્વનો વિડીયો છે. તો વિડીયો ગમે તો ચોક્કસ લાઈક કરજો અને અમારા ગુજરાત રાજ્યના જે તમામ પ્રિસાઇડિંગ મિત્રો છે એમને નમ્ર વિનંતી છે કે આ વિડીયો જોઈ લેવા વિનંતી છે, જેથી આપ જ્યારે પણ પોલિંગ બૂથ ઉપર જાઓ અને વોટિંગની પ્રક્રિયા ચાલતી હોય ત્યારે જો આવી કોઈ ટેકનિકલ સમસ્યા સર્જાય અને તમે આ વિડીયો જોયેલો હોય અથવા તો એરર વિશે જાણતા હોય અને એના નિરાકરણ વિશે જાણતા હોય તો એનું જે સમસ્યાનું નિરાકરણ પણ સરળતાથી કરી શકો. તો વાત કરીએ મિત્રો મહત્વની એરર, જે પહેલી એરર આવે છે લિંક એરર. તો લિંક એરરનો મતલબ એ છે કે તમારું જે કનેક્શન છે, જે બીયુ, વીવીપેટ અને સીયુનું જે કનેક્શન છે એ યોગ્ય નથી, એને ફરીથી કરવું. બીજી છે પ્રેસ્ડ એરર. પ્રેસ્ડનો મતલબ કે કોઈ બટન છે જે EVM નું એ દબાઈ ગયું છે, તો એના માટે જે બીયુનું બટન છે એ જેની વધુ સ્વિચો આવે છે, ઘણી વખતે દબાઈ જતી હોય છે, એને આપણે જોઈને સીયુ બંધ કરીને ફરીથી એ સ્વિચોને ઓકે કરી દેવી જરૂરી છે. થર્ડ જે એરર આવે છે VVPAT is not responding. તો મિત્રો આના માટેનો જે એરર છે તો આપણે જોઈએ છીએ કે વીવીપેટની અંદર એક ટ્રાન્સપોર્ટેશન મોડ હોય છે અને એક વર્ટિકલ મોડ હોય છે. તો જો ટ્રાન્સપોર્ટેશન મોડ હોય અને આપણે સીયુ ચાલુ કરી હોય તો આ એરર દર્શાવે છે, તો એને આપણે વર્ટિકલ મોડમાં કરી દઈશું. ચોથી જે એરર છે એ ઇનવેલિડ બતાવે. હવે જ્યારે પણ EVM ઇનવેલિડ બતાવે તો સમજી લેવું કે એની સીઆરસી ની પ્રક્રિયા કરવાની છે. સીઆરસી એટલે ક્લોઝ, રિઝલ્ટ અને ક્લિયર. આ પ્રક્રિયા તમે કરશો એટલે ઇનવેલિડ એરર છે એ દૂર થઈ જશે. આગળની જે એરર છે ઇલેક્શન એક્સિટેડ, એનો મતલબ એ છે કે જે સીયુમાં મતો છે એને ક્લિયર કરાયા નથી, તો એમાં પણ આપણે આ સીઆરસી ની પ્રક્રિયા કરવાની છે. જે છઠ્ઠી એરર છે વીવીપેટ એરર 1. તો વીવીપેટ એરર 1 દર્શાવે તો સમજી લેવું કે જે પ્રિન્ટિંગને લઈને સમસ્યા છે, અને જ્યારે પ્રિન્ટિંગને લઈને સમસ્યા હોય ત્યારે વીવીપેટની જે બેટરી છે એ બેટરી ડિસ્ચાર્જ થઈ ગઈ છે અને એ ડિસ્ચાર્જ થઈ ગઈ હોય ત્યારે આપણે એને બદલવાની જરૂર પડે છે. વીવીપેટ એરર 2, જ્યારે એરર 2 નું ઓપ્શન આપણને આવતું હોય છે ત્યારે જે એની કાપલી યોગ્ય રીતે પ્રિન્ટ થતી નથી અથવા તો પ્રિન્ટિંગમાં સમસ્યા આવે છે, તો આના માટે આપણે વીવીપેટ બદલવું પડે છે.
VVPAT not connected, તો અહીંયા EVM ની સેટિંગની સમસ્યા છે અને આના માટે પણ આપે વીવીપેટ બદલવું પડે છે. BU is not responding. જો મિત્રો આ એરર આવે, BU is not responding, તો આ એક ટેકનિકલ સમસ્યા છે અને એમાં તમારો બીયુ, સીયુ નો, વીવીપેટ નો તમામ આખો સેટ ચેન્જ કરવો પડે છે. અને છેલ્લી જે સમસ્યા છે ઇન ઓપરેટિવ. આપણે જાણીએ છીએ કે જ્યારે પણ ઇન ઓપરેટિવ આવે ત્યારે પણ આ એક ટેકનિકલ સમસ્યા થઈ જાય છે અને એમાં તમારો જે તમામ જે સેટ છે, બીયુ, વીવીપેટ અને સીયુ, તમામ આખો સેટ બદલવો પડે છે. તો આ હતી કેટલીક એરર્સ જે ઘણીવાર આપણી ચૂંટણી દરમિયાન આપણને સામનો કરવો પડતો હોય છે. ત્યારે આવી સમસ્યાઓ જો આપને સર્જાય તો આપ સરળતાથી આ રીતે એનું નિરાકરણ લાવી શકો છો. આ વિડીયો મિત્રો આપણી માત્ર જાણકારી માટે જ છે. વધુ માટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ગાઈડલાઈન છે એ પ્રમાણે આપણે કાર્ય કરવાનું છે અને જે ચૂંટણી અધિકારી શ્રી દ્વારા તાલીમમાં જે માર્ગદર્શન આપણને આપવામાં આવે છે એ માર્ગદર્શન અનુસાર આપણે કાર્ય કરવું આવશ્યક છે. તો મિત્રો, આ હતી મહત્વની વાત Banasguruvani Education News સાથે. ચૂંટણીને લગતા આપના કોઈ આવા પ્રશ્નો હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.